લખાવે સો ગુરુ જ્ઞાની. આ મન જે રહ્યું એ ઊભું હેમાંથી થયું અને એ જે નક્કી કરાવે ને એ જ ગુરુ જ્ઞાની કહેવાય. બાકી તો ગુરુ ગામો ગામે ઘરોઘર મળી રહે છે. મન કી યાદ લખાવે સો ગુરુ જ્ઞાની, ધન્ય ગુરુ નામ ધરાવે ગુરુ સો મન કી યાદ લખાવે. ધન્યવાદ છે એ ગુરુને કે જે મારા મનની ઉત્પત્તિ ક્યાંથી થઈ એને મને નક્કી કરાવી દીધું. મન કા સંશય મન કો પડિયા, આ તન છૂટે કહાં જાવે, આદ અંત મન મન કી જાણે, મન મુક્ત કહાવે. આ બધું મન સિવાય તો કાંઈ થતું જ નથી. આ ઘડીક પહેલા હું હતું, એ ઘડીક પછી હું થાય, આ બધી મનને જ ખબર પડે. અને પાછું મન જે રહ્યું ને એ મુક્ત હોય જ છે, કારણ કે મન કી તું છો ને તું એ મન છો, બે અરસપરસ છે, પણ ખાલી ભૂમિકાઓ જ ફેર છે.
હા,
તમે ઓફિસમાં જાઓ ને એક કલેક્ટર ખુરશી પર બેઠા હોય અને એક પટ્ટાવાળો એને ફરતો ફરતો આંટા મારતો હોય. હવે પટ્ટાવાળામાં કલેક્ટરમાં ફેર હું ઓલોય માણસ છે, ઓલોય માણસ, ફાક ખાલી ફક્ત ને ફક્ત કક્ષામાં ફેર છે.
ઓલે માણસ
એમાં મન અને તારી આ બેની કક્ષામાં જ ફેર છે.
સાવ
પટ્ટાવાળો રહ્યો એ છે ને આ ફાઇલ લઈને મૂકી આવે ને ઓલી ફાઇલ લઈ આવે, ફાઇલ ફાઇલ લઈ આવે ને ફાઇલ મૂકી આવે, એવડે એ ફાઇલની હેરાફેરી કરે, એનું નામ પટ્ટાવાળો એવડે ઈવડું એ મન છે.
ઈ મન છે,
અને ઓલો બેઠો બેઠો સહી કરી દે ને એવડો એ કલેક્ટર, એ તું પોતે છો.
ઈ પોતે છે. સંયમી તો જ હાલે.
એટલે મન આદિ સબ સૃષ્ટિ મન કી મન તન રૂપ બનાવે, પિંડ બ્રહ્માંડ સબ મન કા કીના, અને મનમાં બાસ બસાવે. આ પિંડ મનમાંથી ઊભું થયું છે અને બ્રહ્માંડ પણ મનમાંથી થયું છે.
મનમાં.
મન માયાને સબી કીના. હવે જ્યારે કંઈક કરવા ગયો ને એટલે એ ખુદ એ પોતે માયા બની ગયો. માયા બીજી કાંઈ નથી હો. એટલે તો રવિરામ મહાત્મા કે વિના વિચાર સકલ જગ ભૂલ્યા, જ્ઞાન વિના ગુસવાય. સંતો ભાઈ માયા મૂળે નાય, માયા ત્રણ કાળમાં નથી. આ તો તે ઊભું કર્યું, તું ન તું પાછું મન થઈને બેઠો ને તું ન તું માયા છો, માયા તું છો. મન માયાને સબહી કીના, આદ અંત મધ્ય માયા, ડાળ મૂળ સબ મન કા જાણો, બીજવત બ્રહ્મ સોહાવે. બીજની અંદર ઝાડ હોય કે ન હોય, આખું ત્યાં દ્રષ્ટિએ જુઓ તો હોય ને.
હવે
તમારું આ બાળક છે એમાં તમારા દાદા છે, લ્યો તમે એને પણ તમારા દાદા છે એમાં. એમ કોઈ પણ ઝાડનો બીજ હોય એમાં એ ઝાડ જ છે અને ઝાડની અંદર બીજ છે. એવી રીતે કીધું કે આદ અંત મન મન કી જાને, મન બ્રહ્મવત બીજવત બ્રહ્મ સોહાવે. એટલે મહાપુરુષે મન ને એક કોરે મૂકી અને પોતાના નિજ સ્વરૂપનો દીદાર કરાવ્યો છે. એમાં આપણે કાયમ રહેવાનું છે. મનને તો જરૂર પૂરતો હથિયાર બનાવી અને જરૂર પૂરતું કામ લઈ અને પાછું એને ઠેકાણે મૂકી દેવાનું છે. બાકી મન જેવું કાંઈ છે નહીં, તારા સિવાય બીજો કોઈ નથી. હવે આપણે એટલો સત્સંગ રાખી અને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજ.